દિવ્યાંગ બાળકોના શિક્ષણાર્થે અગિયાર હજાર એકસો અગિયારનો ચેક જનહિત ચેરીટેબલ ટ્રસ્ટમાં અર્પણ કરાયો. સ્વર્ગસ્થ પુંડરીકલાલ મફતલાલ પટેલની દસમી પુણ્યતિથિએ ડોક્ટર અનિતાબેન પટેલ તથા રાકેશભાઈ પી પટેલ દ્વારા ખંભાતના જનહિત ચેરીટેબલ ટ્રસ્ટના દિવ્યાંગ બાળકોના શિક્ષણાર્થે અગિયાર હજાર એકસો અગિયારનો ચેક આપવામાં આવ્યો. આ પ્રસંગે રોટરી પ્રેસિડેન્ટ તુષારભાઈ પરીખ, સેક્રેટરી રાકેશભાઈ પટેલ તથા સુધીરભાઈ ઠાકોર, અશોકભાઈ રાવે હાજરી આપી હતી. ઇનરવ્હીલ ક્લબના પ્રેસિડેન્ટ નલિનીબેન પરીખે હાજરી આપી દિવ્યાંગ બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા.
પરિવારજનો તરફથી અમૂલ્ય દાન આપવા બદલ સંસ્થા પરિવાર અનિતાબેન, રાકેશભાઈ અને એમના રોટરી ક્લબ, ઇનરવ્હીલ ક્લબ તમામ પરિવારજનોનો ખૂબ ખૂબ આભાર માને છે. ભારતીય સંસ્કૃતિ પ્રમાણે આજે એમના સ્વર્ગસ્થ પિતાશ્રી દસ દસ વર્ષ થયા છતાં પણ એમની યાદો એમના દિલમાં છે. આજે પણ પૂજ્ય પિતાશ્રીને એમનો આભાર માની બંને ભાઈ બહેનો અહીંયા એમનો ઋણ સ્વીકાર કરે છે. સત્કર્મ માટે આજે પણ એ માનવ સમાજની સેવા માટે દિવ્યાંગ સ્કૂલને પસંદ કરી શૈક્ષણિક ફાળા માટે અમૂલ્ય દાન આપ્યું છે, જે બદલ સંસ્થા પરિવાર ખૂબ ખૂબ આભાર માને છે.